હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. ગયા લેક્ચરમાં આપણે unit 2.3ની શરૂઆત કરી દીધી હતી, બરાબર? અને આજે એનો નેક્સ્ટ લેક્ચર છે. આજે એમાં જોવાનું છે કેલોરિફિક વેલ્યુની, બરાબર? તો એની વાત કરવાની છે. સિલેબસ તમે જોઈ શકો છો, બરાબર? આ લેક્ચરની તમારે જો પીડીએફ જોઈતી હોય તો એ ટેલિગ્રામ ચેનલમાં છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, બરાબર? સ્ટાર્ટ કરીએ લેક્ચરને અને આજે જોવાની છે કેલોરિફિક વેલ્યુ. તો પહેલાં પરિચય લઈએ કે આ કેલોરિફિક વેલ્યુ એ શું છે. તો કોઈ પણ કચરાના વ્યવસ્થાપન માટે તેના ભૌતિક, રાસાયણિક અને ઉર્જાત્મક ગુણધર્મો જાણવું જરૂરી છે, બરાબર? કોઈ પણ કચરાને આપણે ગમે ત્યાં નાખતા, એને સળગાવતા પહેલાં આપણે બધું ચેક કરવું જરૂરી છે. ખાસ કરીને કેલોરિફિક વેલ્યુ એ કચરાનું એક અત્યંત મહત્ત્વપૂર્ણ પરિમાણ છે. હવે કેમ મહત્ત્વપૂર્ણ છે? તો કચરાને ઈંધણ તરીકે ઉપયોગ કરી શકાય કે નહીં અથવા દહન દ્વારા નષ્ટ કરી શકાય કે નહીં તે નક્કી કરવા માટે કેલોરિફિક વેલ્યુની માહિતી જરૂરી છે. હવે કેલોરિફિક વેલ્યુ એટલે શું? તો સરળ ભાષામાં કહીએ તો કેલોરિફિક વેલ્યુ એટલે કોઈપણ પદાર્થના દહન દરમિયાન છૂટતી કુલ ઉર્જા, બરાબર? એને આપણે કિલો કેલરી પ્રતિ કિલોગ્રામ અથવા કિલો જૂલ પ્રતિ કિલોગ્રામમાં દર્શાવવામાં આવે છે. આ કેલોરિફિક વેલ્યુના પ્રકાર જોઈએ તો બે મુખ્ય પ્રકાર છે. પહેલો છે ગ્રોસ કેલોરિફિક વેલ્યુ, GCV. એનું બીજું નામ શું છે? હાયર કેલોરિફિક વેલ્યુ, બરાબર? બંને નામ તમારે યાદ રાખવાના. તો આ વેલ્યુને કેવી રીતે ગણતરી કરવાની? તો દહન પછી પાણીની બાષ્પના રૂપમાં નહીં, પરંતુ પ્રવાહીના રૂપમાં ગણવામાં આવે છે, બરાબર? એટલે કે આમાં લેટેન્ટ હીટ ઓફ વેપોરાઇઝેશન, એટલે જે ગુપ્ત ઉષ્મા હોય છે એ પણ અંદર આમાં સામેલ હોય છે, એટલે કે એડ હોય છે. એના કારણે આ ઉર્જા એ સૌથી ઊંચી ઉર્જા દર્શાવે છે, બરાબર? હવે બીજો પ્રકાર છે નેટ કેલોરિફિક વેલ્યુ. આનું બીજું નામ શું છે? લોઅર કેલોરિફિક વેલ્યુ, LCV, બરાબર? કેમ લોઅર? કારણ કે દહન પછી પાણીની બાષ્પના રૂપમાં ગણવામાં આવે છે, ત્યાં આપણે પ્રવાહી સ્વરૂપમાં ગણતા હતા, અને એટલે અહીંયા લેટન્ટ હીટને કાપી નાખવામાં આવે છે, એટલે એને બાદ કરીને પછી જે વેલ્યુ આવે એ, એટલે આ જે છે એ વાસ્તવિક ઉર્જાના મૂલ્ય માટે આનો ઉપયોગ વધુ થાય છે, બરાબર? હવે વાત કરીએ કે કેલોરિફિક વેલ્યુ માપવાની જરૂરિયાત કેમ છે, કેમ આપણે માપવું જોઈએ? આના સ્ટાર્ટિંગમાં જ આપણે વાત કરી કે જોખમી અને ઘન કચરાના વ્યવસ્થાપનમાં કેલોરિફિક વેલ્યુની ગણતરી કરવી એ જરૂરી જ છે વ્યવસ્થાપનમાં. હવે કયા કારણસર? તો પહેલું કારણ છે કે કચરાના દહન માટે યોગ્યતા નક્કી કરવા માટે, કે આ કચરાનું દહન કરી શકાય એના માટે. જો કચરાની NCV, net કેલોરિફિક વેલ્યુ, એ 1500 કિલો કેલરી પર કેજી કરતાં ઓછી હોય તો એને આપણે જ્યારે ઇન્સિનરેટરમાં બાળીએ તો એ મુશ્કેલ બને છે. તો એટલા માટે gpcb અથવા સીપીસીબીની માર્ગદર્શિકામાં જોખમી કચરાના દહન માટે ઓછામાં ઓછો 2000 કિલો કેલરી પર કેજી ઉર્જા ધરાવતો હોવો જોઈએ, બરાબર? ત્યારે એનું દહન કરવું એ યોગ્ય છે. બીજું કારણ છે આરડીએફ, રિફ્યુઝ ડેરાઇવ્ડ ફ્યુલની ગુણવત્તા ચકાસવા માટે. તો આમાં ઘન કચરામાંથી આરડીએફ બનાવતી વખતે તેની કેલોરિફિક વેલ્યુ 2500થી 4000 કિલો કેલરી પર કેજી વચ્ચે હોવી જોઈએ, જેથી તે ઉદ્યોગમાં ઈંધણ તરીકે ઉપયોગી બની શકે, બરાબર? નેક્સ્ટ કારણ છે એનર્જી રિકવરી, ઉર્જાની પુનઃપ્રાપ્તિ. વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ માટે કચરાની કેલોરિફિક વેલ્યુ એ મુખ્ય માપદંડ છે. પછી છે પર્યાવરણ ઉપર અસર. જો કેલોરિફિક વેલ્યુ બહુ ઓછી હોય તો વધુ ઈંધણ ઉમેરવું પડે અને જેના કારણે હવા પ્રદૂષણ વધે છે, બરાબર? આ આરડીએફ એટલે કચરામાંથી બનાવેલું ઈંધણ, કે જેમ આપણે કોલસો વાપરતો હોઈએ એમ એ આ કચરો જે છે એ વાપરીશું. હવે વાત કરીએ કે કેલોરિફિક વેલ્યુ માપવાની પદ્ધતિઓ શું? તો પ્રથમ પદ્ધતિ છે બોમ્બ કેલોરીમીટર મેથડ, બરાબર? તો સૌથી સામાન્ય અને ચોક્કસ પદ્ધતિ છે આ. તો આની પ્રક્રિયા શું છે? તો કચરાના નમૂનાને સૂકવીને પાવડર બનાવવામાં આવે, તેને એક સ્ટીલ બોમ્બ એટલે કે એર ટાઇટ ચેમ્બરમાં મૂકી દહન કરવામાં આવે અને બોમ્બને ઓક્સિજનથી ભરવામાં આવે. જે આખું સ્ટીલ બોમ્બ બનાવે ને એ ઓક્સિજનથી ભરવામાં આવે અને પાણીની અંદર મૂકવામાં આવે. દહન પછી પાણીના તાપમાનમાં જેટલો ફેરફાર થાય તે માપવામાં આવે અને આ તાપમાનના ફેરફાર પરથી આપણે કેલોરિફિક વેલ્યુની ગણતરી કરીએ, બરાબર? આ સ્ટેપ છે આના. હવે આનું સૂત્ર જોઈએ તો સીવી એટલે કેલોરિફિક વેલ્યુ બરાબર ડબલ્યુ, ડબલ્યુ એટલે પાણીનું વજન ગુણ્યા સ્પેસિફિક હીટ, બરાબર? અને ડેલ્ટા ટી એટલે જે તાપમાનમાં ફેરફાર આપશે એ, એમ એટલે નમૂનાનું વજન. અને આ સૂત્ર મુજબ આપણે કેલોરિફિક વેલ્યુની ગણતરી કરી શકીએ છીએ, બરાબર? આને ધ્યાનમાં રાખજો. હવે બીજી પદ્ધતિ જોઈએ. જો બોમ્બ કેલોરીમીટર ના હોય તો પછી શું કરવાનું? તો થિયોરિટિકલ કેલ્ક્યુલેશન કરવાનું. અને આ મેથડનું નામ પણ છે, બરાબર, ડુલોંગ્સ ફોર્મ્યુલા, બરાબર? થિયોરિટિકલ કેલ્ક્યુલેશન માટે જે ડુલોંગ ફોર્મ્યુલા છે એ વાપરવાનો. જો પ્રયોગાત્મક માપન શક્ય ના હોય તો કચરાની તત્વીય રચના, કે કચરામાં શું છે, કાર્બન કેટલા પ્રમાણમાં છે, હાઇડ્રોજન, સલ્ફર, ઓક્સિજન, એના ઉપરથી કેલોરિફિક વેલ્યુની ગણતરી કરી શકાય. આ એનું સૂત્ર આપેલું છે અને આમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને સલ્ફરનું ટકાવાર પ્રમાણ આપણે મૂકીએ તો આપણને કેલોરિફિક વેલ્યુની કિંમત મળી જાય. હવે આ કેલોરિફિક વેલ્યુ એ કોન્સ્ટન્ટ નથી, એના ઉપર ઘણા બધા પરિબળો અસર કરે છે. કેવા પરિબળો અસર કરે છે, એનાથી શું થાય એ આપણે જોઈએ. પહેલું છે નમી. નમી એટલે મોઇશ્ચર, ભેજ, બરાબર? વધારે નમી હોવાથી કેલોરિફિક વેલ્યુ ઘટે છે, કારણ કે પાણી વરાળ બનાવવા ઉર્જા વાપરી લે છે. બીજું છે કાર્બનનું પ્રમાણ. કાર્બનનું પ્રમાણ વધારે છે તો કેલોરિફિક વેલ્યુ ઊંચી હશે.
ત્રીજું, અસ્થિર દહન પદાર્થો એટલે કે વોલેટાઇલ મેટર હોય, એ જે બાષ્પશીલ હોય, તો વોલેટાઇલ મેટર હોવાથી સરળતાથી દહન થાય છે અને એનાથી કેલોરિફિક વેલ્યુ વધે છે. બીજું છે રાખ. વધારે રાખ હોવાથી કેલોરિફિક વેલ્યુ ઓછી થાય છે. પછી છે પ્લાસ્ટિક, રબર, પેપર અને બાયોડિગ્રેડેબલ એટલે કે જે જૈવ વિઘટિત પદાર્થો હોય એવા ઘટકોનું પ્રમાણ હોય તો પ્લાસ્ટિક અને રબરનું કેલોરિફિક વેલ્યુ બહુ ઊંચું હોય છે. કેટલું હોય? 6000થી 8000 કિલો કેલરી પર કેજી. અને બાયોડિગ્રેડેબલ કચરામાં પાણીનું પ્રમાણ વધારે હોવાથી તેનું સીવી એ ઓછું હોય, બરાબર? આ બધું ધ્યાનમાં રાખવાનું. હવે કેટલાક ઉદાહરણ આપે છે અને એની કેલોરિફિક વેલ્યુ દર્શાવી છે, બરાબર? શહેરી ઘન કચરાની, આરડીએફની, પ્લાસ્ટિકની, રબરની, કાચ, કાગળની, ખોરાક કચરો, બરાબર? આખી રેન્જ આપી છે, રેન્જના પ્રમાણે યાદ રાખવાની. પછી જે માર્ગદર્શિકા છે એના મુજબ શું છે? તો હઝાર્ડસ વેસ્ટ છે એને બાળવા માટે, દહન માટે એની net calorific value greater than or is equal to 2000 kilo calorie per KG હોવી જોઈએ. તેમજ જે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ છે એ વેસ્ટ ટુ એનર્જી માટે એની જે વેલ્યુ છે એનસીવીની એ ગ્રેટર અથવા is equal to 1500 kilo calorie per KG હોવી જોઈએ. આરડીએફ ફ્યુલની ક્વોલિટી માટે સીવીની વેલ્યુ ગ્રેટર દેન અથવા is equal to 2500 kilo calorie per KG હોવી જોઈએ. તો હવે એના સારાંશમાં વાત કરીએ તો જે ઊંચી કેલોરિફિક વેલ્યુ ધરાવતો કચરો હશે એ ઈંધણ તરીકે ઉપયોગી છે. નીચી કેલોરિફિક વેલ્યુ જો ધરાવતો હશે કચરો તો એને બાળવા માટે વધારાનું ઈંધણ જોઈએ કે જેના કારણે ખર્ચ અને પ્રદૂષણ વધી શકે છે. તો અંતે આપણે એટલું કહી શકીએ કે કેલોરિફિક વેલ્યુનું સચોટ માપન એ પર્યાવરણ સંરક્ષણ, ઉર્જા પુનઃપ્રાપ્તિ અને કચરાના વ્યવસ્થાપનની અસરકારકતા માટે અનિવાર્ય છે, બરાબર? હવે નવા ટોપિકની વાત કરીએ કે જેમાં છે જોખમી કચરાની લાક્ષણિકતાઓ. જોખમી કચરો કેવો હોય, એના લક્ષણો શું છે? તો જોખમી કચરો, હઝાર્ડસ વેસ્ટ, એ એવો કચરો છે કે જે માનવ આરોગ્ય અને પર્યાવરણ માટે ખતરનાક સાબિત થઈ શકે છે. વિવિધ ઉદ્યોગો, પ્રયોગશાળા, હોસ્પિટલ, રાસાયણિક પ્રક્રિયાઓ અને અન્ય એ ઉત્પન્ન થાય છે. અને આ કચરો સામાન્ય ઘન કચરાથી અલગ હોય છે, કારણ કે તેમાં ઝેરી, પ્રજ્વલિત, કાટકારક અથવા ચેપી ગુણધર્મો હોય છે. જોખમી કચરાની વ્યાખ્યા શું છે? તો જોખમી કચરો એ તમામ પદાર્થો છે કે જે ભૌતિક, રાસાયણિક કે જૈવિક ગુણધર્મોને કારણે જીવન સજીવો માટે, માટી, પાણી કે હવા માટે જોખમ ઊભું કરે છે. હવે જોખમી કચરાની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ છે એ જોઈએ. તો જોખમી કચરાને ઓળખવા માટે તેના લક્ષણોના આધારે વર્ગીકરણ કરવામાં આવે છે. તો પહેલું લક્ષણ છે કે પ્રજ્વલિતતા. આ એવો કચરો છે કે જે સહેલાઈથી આગ પકડી શકે છે, જેમ કે સોલ્વેન્ટ હોય, કોઈ આલ્કોહોલ હોય, પેટ્રોલિયમ પ્રોડક્ટ હોય, જેનો ફ્લેશ પોઈન્ટ સામાન્ય રીતે 60 અંશ સેલ્સિયસથી ઓછો હોય છે, બરાબર? ફ્લેશ પોઈન્ટની જાણકારી ફાયર અને આર્સનના લેક્ચરમાં આપેલી છે, બરાબર? જો તમારે ડિટેલમાં જોઈતી હોય તો. પછી છે કાટ કૃત્ય, એટલે કે એવો કચરો કે જે ધાતુઓ, કન્ટેનર કે અન્ય પદાર્થોને કાટ લગાડે.
એવું ઉદાહરણમાં છે કે એસિડ હોય અથવા ક્ષાર હોય, જે પાઇપલાઇન, સ્ટોરેજ ટોકા અને ઉપકરણોને નુકસાન કરે. પછી છે પ્રતિક્રિયાશીલતા, રિએક્ટિવિટી. તો એવો કચરો કે જે સામાન્ય પરિસ્થિતિમાં અચાનક વિસ્ફોટ, આગ કે ઝેરી વાયુ પેદા કરી શકે. આના એક્ઝામ્પલમાં છે સાયનાઇડ, સલ્ફાઇડવાળા કચરા. પાણી સાથે સંપર્ક થતાં ગેસ ઉત્પન્ન કરે તેવા પદાર્થો આ કેટેગરીમાં આવે છે, બરાબર? પછી છે ટોક્સિસિટી, વિષાલુપણું. એવો કચરો કે જેમાં ઝેરી પદાર્થો હોય અને તે પર્યાવરણ કે માનવ શરીરમાં પ્રવેશીને ગંભીર અસર કરી શકે છે. એના ઉદાહરણ જોઈએ તો ભારે ધાતુઓ, કીટનાશક, પેઇન્ટ, દવાઓ, આ બધા એના ઉદાહરણ છે. અને જે આવા પ્રકારનો કચરો છે એ જમીનમાં લીચેટ બનાવીને પાણીમાં ભળે છે અને આરોગ્ય માટે જોખમી બને છે. હવે અન્ય વિશેષ લાક્ષણિકતાઓ જોઈએ તો પહેલું છે સંક્રામકતા. તો હોસ્પિટલના કચરામાં જોવા મળે, બેક્ટેરિયા, વાયરસ કે અન્ય સૂક્ષ્મજીવો ફેલાવી શકે. બીજું ઉદાહરણ છે કિરણોત્સર્જન, રેડિયોએક્ટિવિટી, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ અથવા સંશોધનમાંથી નીકળતો કચરો. આ માનવ આરોગ્ય માટે અને પર્યાવરણ માટે દીર્ઘકાલીન જોખમ ઊભું કરે છે. એના પછી આવે છે મિશ્ર કચરો, કે બંને પ્રકારના લક્ષણો હોય, એકથી વધારે લાક્ષણિકતાઓ આના અંદર હોય, બરાબર? કે કેટલાક કચરામાં એકથી વધારે લાક્ષણિકતાઓ હોય છે, જેમ કે કચરો ઝેરી પણ હોય અને પ્રજ્વલિત પણ હોય. જોખમી કચરાના ઉદાહરણ જોઈએ, રાસાયણિક ઉદ્યોગમાં સોલ્વેન્ટ, એસિડ, બરાબર? હોસ્પિટલમાં બાયોલોજિકલ વેસ્ટ, સિરિંજ, દવાઓ. ત્યારબાદ વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક બેટરી, લીડ અને પદાર્થો. ત્યારબાદ માઇનિંગમાં ભારે ધાતુઓ. પછી વાત કરીએ કે આ જોખમી કચરાના પ્રભાવ શું માનવ આરોગ્ય ઉપર જોઈએ આનો પ્રભાવ તો કેન્સર, ચામડીના રોગ, શ્વસન સમસ્યાઓ. પર્યાવરણ ઉપર જમીન અને પાણીનું પ્રદૂષણ, ખોરાક શ્રેણી ઉપર અસર, બરાબર? આ બાયોમેગ્નિફિકેશનની વાત કરી રહ્યા છીએ. ત્યારબાદ વાત કરીએ આર્થિક, તો સફાઈ, ઉપચાર અને આરોગ્ય સેવાઓનો ખર્ચ વધે, એટલે આર્થિક રીતે પણ આ નુકસાન કરે આપણને. હવે વાત કરીએ જોખમી કચરાની નિકાલની પદ્ધતિ. પહેલી પદ્ધતિ છે લેન્ડફિલ. કચરાને ખાસ બનાવેલા સીલ કરેલા ખાડામાં નાખવામાં આવે છે. એમના તળિયે લાઇનર્સ નાખવામાં આવે છે કે જેથી તે લીચેટ જમીનમાં ના જાય, બરાબર? બાકી પછી ભૂગર્ભ જળ જે હોય એને બગાડે. આ પદ્ધતિ સ્થિર, અપ્રતિક્રિયાશીલ કચરા માટે યોગ્ય છે. ત્યારબાદ ઇન્સિનરેશન, એટલે કે બાળી કાઢવાનું. કચરાને ઉચ્ચ તાપમાને 1100 અંશ સેલ્સિયસ સુધી સળગાવવામાં આવે છે. પરિણામે તેનું વોલ્યુમ ઓછું થાય છે અને ઝેરી તત્વો નષ્ટ થાય છે. અને આમાંથી જે ધુમાડો ઉત્પન્ન થાય એના નિયંત્રણ માટે સ્ક્રબર્સ અથવા ESP લગાવવામાં આવે છે. પછી છે સહ પ્રોસેસિંગ, એટલે કે સિમેન્ટ ભઠ્ઠીમાં જોખમી કચરાનો ઈંધણ તરીકે ઉપયોગ કરવાનો, જેથી ઉર્જા પુનઃપ્રાપ્ત થાય અને રાખનો ઉપયોગ ક્લિંકરમાં થાય. ઝીરો વેસ્ટ ટેકનોલોજી આને માનવામાં આવે છે, બરાબર? બીજી પદ્ધતિ છે સ્ટેબલાઇઝેશન અને સોલિડિફિકેશન. આમાં શું કરવાનું? કચરાને સિમેન્ટ, ચૂનો અથવા બાઇન્ડર સાથે મિશ્રિત કરીને કઠોર બ્લોક બનાવવામાં આવે છે અને આ રીતે કચરો પ્રતિક્રિયાશીલ ન રહે, એટલે રિએક્ટિવ રહેતો નથી.
અને તે પછી તેને લેન્ડફિલમાં પણ આપણે નાખી શકીએ. જૈવિક પદ્ધતિ જોઈએ તો કચરાને માઇક્રો ઓર્ગેનિઝમ દ્વારા સારવાર આપવામાં આવે, જે બાયોડિગ્રેડેબલ હોય એવા કચરાની વાત છે, બરાબર? તેલ, હાઇડ્રોકાર્બન વેસ્ટ, એના માટે આ પદ્ધતિ ઉપયોગી છે. ત્યારબાદ છે પ્લાઝમા આર્ક ટેકનોલોજી. આ અત્યંત ઊંચા તાપમાન 4000 અંશ સેલ્સિયસ પ્લાઝમા આર્કથી કચરો ગ્લાસી સ્લેગમાં પરિવર્તિત થાય છે. આ મોંઘી છે પણ અત્યંત અસરકારક પદ્ધતિ છે. જોખમી કચરો છે એના નિકાલ માટેના પગલાં જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ. પહેલો છે સેગ્રેગેશન, કચરાને પ્રકારના મુજબ અલગ કરવાનો. પછી છે પેકેજિંગ અને લેબલિંગ, યોગ્ય કન્ટેનરમાં ભરવું અને લેબલ લગાવવાનું. પછી ટ્રાન્સપોર્ટેશન, કે સુરક્ષિત રીતે વાહન વ્યવસ્થા દ્વારા ડિસ્પોઝલ સાઇટ સુધી લઈ જવાનું. ત્યારબાદ ટ્રીટમેન્ટ, ઉપરોક્ત પદ્ધતિ મુજબ સારવાર, જે પણ કચરો જે પ્રકારનો હોય એને એ પ્રકારની સારવાર આપવાની. એના પછી ફાઇનલ ડિસ્પોઝલ, કે લેન્ડફિલ અથવા સહ પ્રોસેસિંગ. આમાં સાવચેતી શું રાખવાની? લીચેટ નિયંત્રણ માટે લિનિયર સિસ્ટમ જરૂરી છે. હવા પ્રદૂષણના માટે ESP scrubber લગાવવા જરૂરી છે. કાયદાકીય નિયમો અનુસાર મેનિફેસ્ટ સિસ્ટમ ફરજિયાત છે. તેમજ શ્રમિકોને PPE, personal protective equipment પહેરવું ફરજિયાત છે. હવે કેટલા પ્રશ્નો પૂછાયા છે એની વાત કરીએ. પૂછાયેલા પ્રશ્નોની વાત કરીએ કે જ્યારે ઓક્સિજનની હાજરીમાં બળતણનો એકમ જથ્થો સંપૂર્ણ દહનમાંથી પસાર થાય ત્યારે ખાલી જગ્યા એ મુક્ત થતી ઉષ્માની માત્રાનો ઉલ્લેખ કરે છે, કેલોરીફિક મૂલ્યની, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું જોખમી કચરાનું લક્ષણ છે? તો સંક્ષારકતા, કે જે કાટ લગાવશે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, કેલોરીફિક મૂલ્ય એ સામાન્ય રીતે ખાલી જગ્યામાં દર્શાવાય છે, કિલો જૂલ પર કેજી. ત્યારબાદ વાત કરીએ, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા જોખમી કચરાને નિકાલ કર્યા પછી પણ પર્યાવરણ માટે હાનિકારક બનાવે છે? તો આનો આન્સર છે ઇકોટોક્સિક. ઇકોટોક્સિક એટલે કે જે પર્યાવરણ માટે હાનિકારક કચરો છે એવા ગુણધર્મ ધરાવતો હોય એવો કચરો, બરાબર છે. એક ગુણધર્મની વાત અહીંયા થઈ રહી છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પદાર્થના હીટિંગ મૂલ્યને નિર્ધારિત કરવા માટે કેલોરીમેટ્રીમાં સામાન્ય રીતે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો બોમ્બ કેલોરીમીટર, બરાબર? આપણે જોયું હતું કે ઓક્સિજનથી બંધ એક ધાતુની પેટી હોય. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા ઓછા કેલરી મૂલ્યવાળા બળતણનું શ્રેષ્ઠ વર્ણન કરે છે? હવે ઓછો કેલરી મૂલ્ય એટલે કે કેલોરીફિક વેલ્યુ ઓછી હોય તો એ કેવું હોય? જ્યારે એને સળગાવવામાં આવે ત્યારે તે ખૂબ ઓછી ઉષ્મા આપતું હશે. તો 6 ક્વેશ્ચનની વાત થઈ ગઈ અહીંયા, બરાબર? અને આગળ આપણે આગળના લેક્ચરમાં અને જે લાસ્ટ લેક્ચર હતું એમાં આપણે 2 ક્વેશ્ચન કર્યા હતા, એટલે ટોટલ 8 ક્વેશ્ચન થયા આ ટોપિકના, બરાબર? હજુ એક ટોપિક આપણો બાકી રહે છે, TOC, બરાબર? ટોટલ ઓર્ગેનિક કાર્બન, એટલે એની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અને તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલમાં આની PDF હું તમને મોકલી દઈશ. મળીએ નવા વિડીયોમાં. Thank you very much.